ડિસ્ક્લેમર, અમારા વીડિયો જોવાથી અનેરો આનંદ આવશે, તો વીડિયો પૂરો જોજો તો જ મજા આવશે. પહેલા ઇન્ટ્રો જોઈ લો. હેડો.
બરોબર છે, બરોબર છે, જય હો.
આજ તો એની માને બાપાએ વાડીએ મોકલી દીધો ને જજમારે થશે ને અંધારું તો જો, અંધવાળિયો હોત તોય પાણી વાળાને મજા આવે, તો પાણી તો વાળવું જોઈશે બાપા, નકર બાપા પિચકાવશે. ભાઈ ભાઈ હેરાન થઈ ગયા આજ તો. લ્યો પાવડો ક્યાં છે અહીંયા? મારો બેટો પાવડો ભારે કરી. હાલો પાવડામાં વાડીમાં કંઈક પડ્યો છે, હું જાવું તો જોઈશે. આમ તો જો અંધારું હોય, અહીંયા ભૂત ભૂત નથી થતું ને. ડોહાએ મોકલી દીધો, ડોહોએ મરવાનું થયો છે, ડોહાએ હેરાન કર્યા. હાલો પાણી વાળવા હેલા જાય, બીજું શું. એટલે એ અંધારું તો જો બાપના બહુ અંધારું છે. લ્યા માવા માવા તો છે, હાલો વાંધો નહીં. હાલો તાર હાલ્યા જઈએ અમે. જય રામજી કી, બીજું શું. હાલો જય માતાજી. એટલે આ એની માને મશીન ચાલુ કરવાનું જ રહી ગયું. પેલા મશીન ચાલુ કરવું જોઈશે. એક બાજુ તો ભૂતની બીક લાગતી ની એમાં મશીન ચાલુ કરવાનું, એકલા તલાવની પાડે. હાલો મશીન ચાલુ કરવા, બીજું શું જધી નાખ્યા આજ તો. હાલો એની માને મશીન ચાલુ કરવું જોઈશે, ન્યાય કંઈક ભૂત ભૂત નો થતા. એની માને બીક બહુ લાગે, બીક એક નીકળી જતી હોય ને તો સારું હો. હાલો અહીં કઈ દેખાતું નથી, મને લાઇટ નથી. હાલો એટલે એની માને કઈ છે નહીં ને, જોવું જશે હો. હાલો મને આ ભૂતડા ભૂતડા જેવા બાવળા હે, શીંડા આડા દઈને ગયો ડોહોય તે પણ હો. ડોહાએ હેરાન કર્યા, શીંડા દે આડા. હાલો હા શીંડું તો ખોલ્યું. હાલો મશીન ચાલુ કરવા જવું જોઈશે હો. ક્યાં ડોહાનું પહેલી વાર વાડી આવ્યો, ક્યાં મશીન છે અમે કઈ દેખાતું નથી હો મારું બેટું. આ મશીન ગુડાણું આ કેરનું ગોતાવે મને, ક્યાં ગયો દાંડિયો આનો? આ પડ્યો રે એની માને. આ થઈ ગયો લે ચાલુ. બસ હાલો પાણી વાળવા જાવી એની માને. માન માન મશીન ચાલુ થયું એની માને. હવે આ જંગ લડશે ભાઈ, પાણી યારે બહ બહાટી બોલાવશે. કઈ દેખાતું નહીં મને. મારો મોબાઈલ હોન્ડામાં જ પડ્યો કાં. હાલો હોન્ડા માથે મોબાઈલ લઈ લેવી અને પછી બીજી બધી વાત. હાલો ક્યાં ગયું હોન્ડા આપણું? આ ગયું. હાલો હા લુંગી લાઈન મને તો કાંઈ નહીં ભૂલીને વહી ગયો. લુંગી ક્યાં હલવાણી, આ ભૂતળા રેખું એની મને. ભાઈ આજ આખી રાત પાણી વાળશે બહ બહાટી. મારો મોબાઈલ, એટલે મોબાઈલ તો સામે મૂક્યો. કાં આ રહ્યો મારો મોબાઈલ, ઠેલામાં પડ્યો તો. હાલો અમે પાણી વાળવા જાવી. હા તો અમે ભાઈ લડશે પાણી, અરે જંગ છાતી તાન કે આએંગે હમ ઓર પાણી કી મા બહેન એક કરકે જાએંગે હમ. ચલો અબ જંગ લડને ચલતે હે. એટલે આપણે ત્યાં ગુજરાતી યાર, અમને એવું ના આવડે માર ભાઈ હો. ચાલો મારી બટુ જાહેર બહુ જામી નહીં હો, જો કા ડોહો પાણી નહીં વાળતો લાગતો ટાઈમે, નકરો પડ્યો રહેતો લાગે. ખાવા તો એને બહુ જ હવે ડોહાને. હે આ જાહેર તો જો કરી નાખી, બાળી દિશે ડોહો બાળી. હે સાહેબો રે ગોવાળિયો રે મારો મીઠડો રે ગોવાળિયો. અહીંયાથી ગામ દેખાય હો, મજુ ચોખ્ખું ગામ તો દેખાય, નથી બીક લાગે. વાલો હવે ભૂતડા ભૂતડાથી જયરાજભાઈ નો બીવે. દેવા કાકાનો છોકરો કાંઈ ઘટે? લડી લેવાનું હોય, ભૂતને એમ બથમાં લઈને પાડી દઉં એની માને. હાલો અમે હા આવી ગયું, શું નાખું? હા આવી ગયું. અહીંયા તો જે પાણી પગ્યું લ્યા, બહુ વાર લાગી હો. હાલો હાલ હાલ, હું જવો છો તને દાદ વાળવાનું. હાલ માવો એકાદો બનાવી નાખ્યું. હાલો અમે ક્યાં ડોહો જ્યાં હોય ને આમ તો જો અહીંયા અહીંયા જ પાણી પગ્યું. પેલા આમાં જવા દો પાણી. હાલો એ તારી મને આ જાને ભૂંડા. આ નાકું આપણે કોઈ જિંદગીમાં વાળ્યું ન હોય ને ડોહો આપણને ન હોય એવા કામ સીધી દે. આ પાડ તો તોડવાની બાકી રે. આ પાણી મારું બેટું ભરાવો એવું લે જાને ભાઈ. બા હું વહી જશે. હાલો હા એક નાકામાં પીસા કરી ગયા ડોહો સાઠ વર્ષ પાણી વાળા. શું કહાતું એ ડોહાનું? આ લુગડા બગાડે એવું એની માને. પણ આમાં મજા આવે, પણ આમ મજા નહીં થાવતી. આ ટાઈટ નું મજું જઈ જવી આમાં બાપા માંદા પડી જવી. એન કરતા આપણે કારખાને સડી જવું. ગયો ડોહો ઘરે. હા એટલે માવો મારો કંઈક હતો યાર, માવો પેલા ખાઈ લો. માવો ક્યાં વહી ગયો મારો? માં ગયો, બીજો બનાવીશ હમણાં, નથી ગોતો. હાલો ડોહાને ફોન કરો જશે, નાકું કેટલા કેટલા ટાઈમે ભરાય છે. હા બાપુ, આ આપડે કપાન નાકું ભરાતા કેટલી વાર લાગે?
હા, એટલે વાળવાની ખબર પડે ને. જોઈ આવું એમ દરખેડે જોવા જવાનું. એટલે બાપુજી મને એવું બધું ન આવડે, આ તો તમારી સરમે હું આ પાણી વાળવા આવ્યો હું, મને એવું ન આવડે યાર. નાકું એક વાળ્યું તો પીસા ખરી ગયા મારા. એ વાત હાશી બાપુજી તમારું, તમે સાઠ વર્ષ વાળો એ વાત હાશી, પણ હવે કહી તો દો, તમે કોઈ ટાઈમ નથી કાઢ્યો? તમે કાંઈ કાઢ્યો હોય કાં? આમ તો દેશી માણસ સાઠ આમનામ પાણીમાં ગયા તમારા. કાંઈ વાંધો નહીં, હાલો. અને ભૂત ભૂત નથી થતું ને, એક કોઈ બીક લાગે એમ સિટીના માણસો. એ વાત હાશી, તમે ગામડાના, કાંઈ વાંધો નહીં, હાલો હાલો જોવા જવું જોઈશે, વાંધો નહીં. હાલો. ડોહો પણ શેકી દઈ લ્યો, ઘડીક બેહો હું અહીંયા. આ હમણાં જ આવી જોવા. એટલે ઓલા કણ શું ઊભું હે? હે ઓલું શું ઊભું લે એની મને? હે આ એની મને આમ તો જો લાઈટ કરવી જોઈશે. આ કંઈક ઊભું હે, એક પાવડા ભેગું પાડ દો. જો શું હશે આ? એની મને ડોહો ગમે ના ભરાઈ દે, આ શું હશે? મારે ઓલા ધમલાને ફોન કરવો જોઈશે, ધમલાને ફોન કરીને બોલાવવો જોઈશે. અહીં એકલા ફાટી પડે એવું હે. મારે ગયું, ભાગો ભાગો ભાગો. ઓલા ધમલાને ફોન કરવા દે. ધમલા, હાલો, ક્યાં હાલ્યા? ક્યાં હો? વાડી આય, વાડી આય. હા જલ્દી આવજો.
કાળિયા, એ કાળિયા, ક્યાં છો એલા? બોલ તો ખરા. હું આવ્યો એલા.
આ રહ્યો રે, આ બાજુ આ બાજુ હાલ્યો.
હા તે હાલ હાલો. કાળિયા,
એ ધમલા, બે બે
હું થયું એલા?
ઓલા કડકે છે એલ્યા
શું છે એલા? તું હું બીવેસ? આવડો મોટો થયો ને બીવેસ?
તો તું હમણાં જોજે બીવી ભાગી જાય તી.
એમ કઈ ફાટી જતા શું? હાલ હું આવું, હાલ
મારે નહીં થવું, તારે જવું જ જવું, નહીં થવાનો.
હાલ ને હું મુંજા હાલ હાલ હું આવું, હાલ.
એટલે ત્યાં કંઈક છે ધોળું લુગડું ઓઢીને ઊભી હે ભાઈ.
એમ કઈ ફાટી જતા આ ક્યાં આજ દિવસે કોઈ ભૂત જ ના મેં ફાડ્યું. હાલ હું હાલ હાલ
ના લ્યા, હું કરે
એવું તો બોલ્યા રાખે. હાલ હું આવું, હાલ.
ના, મારે નહીં થવું, હું નહીં થવાનો.
કોક બીવડાવતું હોય છે તને.
એટલે હા, મારું બેટું ઈ મગજમાં જ ન આવેલા ધમલા.
કોઈ પાડોશી નથી ને એવું?
શી ખબર, ધોળે હાડી ઓઢી હતી મારી બેટીએ. પણ બાપને બહુ બીવરાય હો, હકીકતમાં બહુ બીવરાવે.
કોઈ પાડોશી હોય? હાલ વાવ હાલ,
હું હું કરતી હતી પાછી.
આ તો મારી માઈન પાડી દે બે થઈને. હાલ,
બીક તો લાગે,
કોઈક પાડોશી હોય ને તો ભાંગીને હાથમાં દે દો આજ.
પણ પાડોશ હોય પણ ભૂતળી હોય ફાટી રહી આયા. હું હવે તું બુડા પાણી વાળા ડોહા મોકલ્યો અડધી રાતે મને એમાંય તે મેં કોઈ પાણી નથી મળ્યું એમાં.
પણ ડોહા એવા જ છે, અડધી રાતે છોકરાને મોકલી દે વાડીએ.
જો આજે મને કંઈક દેખાય તને દેખાય આવે,
હા નહીં દેખાય. હાલ તો પાસે જવું હે
મારે ને તો ઉપર બીક લાગેલા તમને.
તો કોઈક પાડોશી હશે. હાલ ના જાય, હાલ કંઈક લેવા આવ્યું છે બાકસ બાકસ કે એવું કંઈક.
પણ તો હું હું થોડું કરે બુડા,
ત્યાં કંઈક હોય તો એ બોલે તો ખરા ને. એલા
પણ તો મારું નામ નહીં આવડતું. આમ તો નું આવડતું કાં હું જાજા દિવસે વાડી આવ્યો ને કા
હાલ હાલ પાસે જઈ હાલ. હું મુંજાસ તું?
માવો હે તારે પેલા
માવો તો મારી પાસે નથી, તાર પાસે હોય તું લાય, હું ન ખાતો.
તું માવો ખાસ તો રે માવો ખાઈને જાય. પેલા માવો બનાવી નાખ્યો બાપના બાઈકી ધમલા આજીને મને બીવરાય. મારી જિંદગીમાં એટલો કરી નહીં બીયો બોલ.
એટલે એ તો કોઈક પાડોશી બાડોશી છે, તને એવું લાગ્યું હશે.
હવે હું પાણી વાળવા આવ્યો હતો ને, હવે એમ થાય છે કે બાથરૂમમાં જવું જોઈશે. બાથરૂમ નહીં તોય એમ થાય છે કે બાથરૂમમાં જવું જોઈશે. જા ધમલા માવો ખાસ, મારા કેપ ચડાવવો જોઈએ.
હું ન ખાતો
હકીકતમાં એ મને ભાળે નતું ભાગ્યો. હું ધોળું મોઢું હતું, મોઢું ધર્મ તો મેં હરખું નથી જોયું, પણ એવું લાગ્યું મને ધોળું મોઢું એવું.
તો ખાઈ નાખતા. હાલ
જોજે હમણાં ભાઈ ભાગવાના જ છીએ આવવાના, મને લાગે છે એવું જ તે.
હશે. એટલે મને કોઈક પાડોશી લાગે છે.
એ તને પાડોશી લાગે જોયું એને તો હાથ રાખ, પેલા હાથ રાખતો તું. મને એક બાજુ રોવું આવે ને તું પણ મર્દાનગીની વાતો કરે ભૂંડા. લે માવો ખાસ તું કીધું ના બંધ કરી દીધા.
હું ન ખાતો, તું ખજા. પાંચ વર્ષ થયા બંધ કરાઈને.
એવું મજા સલેમાન સુધરી ગયા હોય, એમ સિટીમાં ગયા તોય ન સુધર્યા.
ના ધોકા મારે તી તો સારું ઘરે ખબર ન પડી.
એવું કઈ વાંધો ના. કમલા આ કોક ગો પાગો ખંગ હકક હોય ને કો પાવા ભગંગા બે પગ ભાંગા નાખવા હું આયો માંગા
હાલ હાલ, હું મુંજાસ તું? હાલ હું હારે છું હાલ.
કોઈ બીક કો આગે પણ આયો કઈ જેવું કોણ ખા.
હાલ
અરે ધીમો હાલ ને ઢમલા યાર, બીક લાગે સામે રોન કે ઉભું એવું લાગે જ છે. રો સામે ઢમલા સામે રોન દેખાય ને આ બકરીયું લે ને બકરી આમ પૂરી દેવી કોક હોય ને તો
હા લે ઈ ઊભો એલા. આ તો બકડિયા પૂછ દઉં.
રો ઢમલા સામે દેખાય તને?
હા ની દેખાય આ ધોળું ધોળું પેન ઊભી.
હા એટલે મને બીવરાવે. હાલ તો કોણ હે?
હાલ તો
કોણ છે ત્યાં?
કોણ છે?
ત્યાં કોણ છે? કાં કેમ થાય?
ફાટે હે તો મને તે.
હાલા પાવડો લાઈટ અગારું
હાલે લા એક પાવડે
હું તારું કામ નહીં રવાડે.
તો એક પાવડે પાડી દીજે ન્યા ન્યા.
હાલો કોણ
કોણ છો?
કોણ હો? કોણ હો? કોણ હો? કોણ હો? કોણ છો?
રો ઠમલા, ક્યાં ગયું ક્યાં ગયું?
ક્યાં અંગે? લ્યો.
આમ પાછળ નથી ને? જોઈ રે જોઈ રે,
હમ લાય એક ટોસો તું માર, નકર હું મારું. લાય
બીક લાગે. એ
તો માર ને હાલ, હું હાલ જ છું. લ્યો, ક્યાં ગઈ, ક્યાં ગઈ?
ભાગ તારો બાપ ભાગ.
તે મને ક્યાં હાલવાડ દીધો?
મેં તો તને ના પાડી હતી ડોફા કે ન્યા છે, તું નતો માનતો.
આ તો મેં કીધું હાલ જ આવી.
હવે કદાચ ફોન કરે તારો બાપ, મારે પાણી વાળવાનું. ઘડી પોરો ખાઈ લે. ફોન કર ઓલાને, ખીમાને ફોન કર, ખીમાને. હું પણ ઓલાને કરું. હાલ પૈસા હું કરું તો ખીમાન કર.
આઈ નહીં લા અહીંયા. હું ને ઓલો બે અહીંયા હી, કાળિયો ને હું બે અહીંયા વાડીએ બેઠા, એની વાડીએ. આઈ ને જલ્દી આવજે ને, માવા લેતો આવજે, પાંચ છ લેતો ને, જાજા નહીં.
માવા મંગાવજે માવા. હા ભૂતળી એની મને સધ્ય ચાલીને માવા તે
એ હાલ હું કાલ જલ્દી આવજો. એ હા, હાલ તો આવે. હા, દુકાને ઊભો હોય.
આવે હે રે. હું ઓલા પૈસવાને ફોન કરું. ક્યાં આલ્યા પૈસવા? વાડી આવજે ને, થોડીક જરૂર પડી માર ભાઈ તારી. હા હું ને ધમલો બે બેઠા. હા
ખીમો તો ના આવે કે ખીમો આવે
ખીમો આવે એલ્યા, આવો ને બે હારી આવજો, હોન્ડા એનું લઈ લો.
દુકાને ઊભો વચમાં.
હા અને માવા લીજે હોય, શીકણો હે, માવા નહીં લે નકર. હા માવા લઈ લીજે, ન લે ને તું તો તું લઈ લીજે હો. હા વાંધો નહીં, આવવાલો ફટાફટ બે મિનિટમાં આવવાલો. હાલી બે આવે હે. માં ગયું ઘડીક પોરો ખા.
એટલે આ ખીમા ટાઈટ તો જો આ.
હા ઓ પછી ટાઈટ તો બહુ હે.
એટલે ઓલે અમને આપણને જલ્દી ફોન કરીને બોલાય, શું કામ હશે તે દોઢ વાગ્યે રાતના.
કાંઈક હશે તો ખરા હો.
હાલ હાલ જલ્દી જાવી, હાલ હાલ.
હા રાઈટ.
એ ધમા,
એટલે આ ધમલા ક્યાં છો લ્યા?
એ ધમા, એમી આયા.
હા રે હાલે આ બાજુ હાલે આવો
એ હાલો હાલે આવી.
આવો આવો, લીમડા હેઠે બેઠા એ.
એ હા, એટલે બોલ ને કાળિયા, શું કામ હતું તારે?
આ આયા પછવા ખીમો ક્યાં?
ખીમો આયો.
એટલે આ આયા ખીમા બે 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 ખીમા.
બોલ હવે,
એટલે પછવા આયા હે ને એક પેલા તો માવા લાયો કે નહીં?
બોલ બોલ. હા લાયો ને છો મેં.
કેટલા લાયો? પૈસા કોને આપ્યા? મને ખબર હતી આ શીકડી ભીલી જેવો કાંઈ આપે. તું સો જ શીકડી ભીલી જેવો, દાંત ન કાઢે કોઈ ફાટીને પડી હવે.
પછવા
હમણાં એટલે દાંત કાઢો ને, હમણાં ફાટ રહેવાની છે.
અરે ઘડીક તને વાત કરું, અહીં બેઠા બેઠા તમે ફાટી રહેવાની તમારી.
બોલ. હા, શું થયું એવું તમારે?
સાંભળ તો ખરા, અહીંયા હું પાણી વાળવા મને ડોહાએ મોકલ્યો તો તે પાણી વાળતો ને
બોલ. હમ
સામે એક બઈ હતી, માથે ધોળી સુંદરી ઓઢી હતી. અને પછી મેં ધમલાને ફોન કર્યો ને ધમલા આવ્યો તો ફટાફટ આ રીતનું છે. હું ધમલો બે ગયા, પાવડો મારવાની કોશિશ કરી તોય મેં ન આવ્યો. ગાયબ થઈ જતું, બોલ, પાવડો ગાયબ થઈ જતો.
એટલે હું તમને બોલાય, હાલો તમારે કેવી છે ડટી હે ને?
ડટી તો હોય જ તે ને, હાલો જ આવી.
ધમલા કેમ કરશું?
હાલો તો જાવી, હાલો
તને હજી બીક લાગી?
બીતા હશું. આ બે જ છે,
વાહ, હવે ભાગીને મારી હારવા રહ્યા તો કે બીતા હશું. વાહ,
હવે બે એક આપણે બે હતા, બે ના ચાર થયા.
જાશું એલા ખીમા,
જઈશું અમે, હાલો.
હાલો એકવાર અખતરો કરી, વાહ કે બે કેમ કરે. હાલો હાલો.
હા હાલો, છેલ્લી ટ્રાય મારી તાર.
હા, મારા પાણી વાળો ડોહા રેળ મૂક્યું છે,
હાલો હાલો, બગડતા બગડતા હું મારું સાધન લઈ લો, સાધન.
રેળ મૂક્યું છે, ઓલું નાકું ભરે ને બીજાને પડામ જાતું છે. ડોહો હવારમાં મને ગાળ્યું દેવાનો છે હો. આ ભૂતળીએ તો આ ધંધાની પથારી ફેરવી નાખી.
એ ભૂતળી માંથી ગાયબ થઈ જાય.
હા, અરે આ માવો લાવ્યો છે ને, હાલી આગળ જઈને ભૂતળીને મારીને માવો.
હાલો હાલો, જલ્દી જ આવી.
અરે તમે આગળ હાલો, તમે હવા કરો.
હા હાલો.
હાલો
અમે બે તો ટચ કરીને આયા.
બસ, હાલો હાલો. એ પછી ઉભો રે ઉભો રે ઉભો રે, હા મેં છે, ધ્યાન રાખજે. હાલો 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 ઉતાવળો. ધમલા ફાટી રહેવાની હે બે ની, જોજે.
સાચી વાત છે તારી.
હાલ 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 હાલો હાલો, એ ભાઈ ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે, વાત કહું. જો અહીંયા કણે હું પાણી વાળતો અહીંયા જ તે. હાલો પેલા આપણે ન્યા આવી જઈએ. હાલો જો અહીંયા તો હે ને પાણી વાળતો તો બેહો ઘડી હેઠા બેહો, હું તમને બતાવું. હેઠા બેસો, બેહો હેઠા હેઠા બેસો હેઠા બેસો. જો સામે તમને કઈ નથી દેખાતું ને, જે જોજે હું તમને બતાવું. રહ્યો મારી બત્તી ક્યાં ગઈ? બત્તી ક્યાં ગઈ મારી? રે હું બત્તી લેતો આવું, બત્તી લેતો આવું. હજી અહીંયા મૂકી હતી મેં. ક્યાં ગઈ બત્તી? આ આ પડી એની માને બત્તી. ધમલા બત્તી ચડી ઘરે આવું. આ જો રે, આ ડોહાએ બત્તી આપી, ચાલુ નથી થતી. આ થઈ, જોજો આમ મને જોજો, તમને આમ જોઈ લે સે, જોઈ લે. આને જોઈ જોઈને તું બીવું છો. એ પછવા દેખાય હે, જોઈ લે એના વાળ તું જો.
હા દેખાય ને, મોટા મોટા તો વાળ છે.
આમ જોતો હું ધમલો કેર ના બેઠા બેઠા બીવી છે બોલ. ધમલાને પૂછ, એમ ભાગ્યા ઊભી લીટી અને પેલા દો બીક લાગી ને.
હવે તમને લાગવા મણી બી. હા
હું ધમલો કેર ના બીવી બાપ નામ. આમ તો જો પણ અંધારામ દેખાય તું જો.
આવો તમે બે અહીંયા પાસે જઈશું.
હાલો હાલો જાય, હાલો હાલો, પાવડા ભેગી પાડ દે.
હાલો જઈશું.
એમે બે હતા તો એને જ પગ્યા, ચાર થયા બેન.
હાલો.
હાલો પાડ દે, હાલો હાલો. જો લાઈટ કરું રે, ક્યાં ગઈ આ રે? હાલો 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 હાલે હાલ ધમલા હાલે પછી.
ઓલા બે વી ગયેલા.
એ
ક્યાં જાવ ઓલા, ક્યાં જાય આમ લ્યો.
આમ જો આ ભાગી ગયા, મોટી મોટી કરતા તા ને ભાગી ગયા. રવા દે બે અહીં પાછો હેરાન થઈ ગયા. લ્યો મારા બેટા વહી ગયા.
હવે શું કરશું
આમ તો જો કેવી મોટી મોટી કરતા હતા, ફાટી રહી ઘડીકમાં વહી ગયા. હું પાછો ફોન કરો છો કોક ને, આપણી બેને તો તને ખબર તો હે.
હવે? ઈ નો ફોન ઉપાડે.
કર ઓલાને ફોન કર. ટાઈટ એવી પડે છે ને, આ વધુ ટાઈટ ચડાય. આમ તો જો પણ ધમલા બીક લાગે બાપ નામ.
મારી ઓળખી તો હવે અડધી રાતે કોઈ ન આવે, તું ફોન કર.
હું કરું?
હમ
અરે હાલો, ક્યાં? અહીંયા આવીને વાડીએ થોડું કામ હતું જરૂરી. હા હાલ ફટાફટ. ઓલાને ફોન કરજે ને તાર ભાઈબંધને. હા મારે હું કોઈ નહીં, તું ફોન કર. હાલ હું એકને ફોન કરું તો એને લઈને આવી બે આવો. હાલો હા વાંધો ને, વાડી આવો. હાલો યા હા આવો આવો. રે ઓલાને ફોન કરું અમે. હા ઓરી નથી આવતી ને?
તું બધી કઈ જોતો રહીજે.
આવતી નથી ને મારી બેટી આ બાજુ? હે ધમલા જો બોલી, આમ જો જો મારી બેટી બોલી.
જો જો બોલે હો માજી બોલે હે.
લાઈટ કરવા દે તો.
હવે તો ફાટે.
રે રે હું જલ્દી ફોન કરું રે. હાલો વાડી આવો ને બે જણા ફટાફટ. હાલો આવો હાલો ફટાફટ. હા હાલો આવો, અહીં ઊભા છે. એટલે ધમલા ઓલા આયા કે નહીં મારા બેટા? ક્યાં હે? લાઈટ કરો. હા આયા. એટલે આવો આવો, આય આય.
એ ધમલાવ, એટલે હું થઈ ગયું એટલે અત્યારમાં અમને બોલાયા.
ભીમો ક્યાં? ભીમા વગર નહીં પટે.
એટલે આ આયો લ્યા.
આ ગયો
કા ભીમા આય આય.
બેહો બેહો.
બે ભીમા.
હા, શું કામ હતું તારે અડધી રાતે?
હું તમને એક વસ્તુ બતાવું પછી તમે મને કહેશો કે તારું કામ કેવું હતું, બરોબર? હું તમને દેખાડું, જોવો લાઈટ કરીને લાઈટ કરું જોવો.
હજુ ટાઈટ વાય બહુ.
જોજો હો ભીમા, લાઈટ કરું જોજો.
હા, શું આવું?
એટલે આ હું હે?
હા, શું હે?
તે આ છે એટલે તમને બોલાયા ભૂંડા.
એટલે આવું હતું તો અમને પેલા ના પાડવાની હતી, તો એમ નું આવે અહીંયા.
એટલે ભીમા તમે આવું કરશો ભૂંડા? આ હતું એટલે તમને બોલાયા છે. અહીંયા અમારી બે દસ વાગે નહીં બેઠા, એ પાણી વાળવા ડોહે મોકલ્યા હતા. એક ગ્રામ દસ વાગ્યાનું પાણી જાય કેટલા વાગ્યા ખબર? એક વાગ્યો અત્યારે.
હવે શું કરશું?
હવે ત્યાં જવાનું છે. ધમલા કઈ કેને તું ભૂંડાઈને?
એટલે હાલો હાલો સો જણા, હાલો હાલો.
તો હાલો જાવી તાર પૂછવી કોણ છે.
હાલો
હાલો સાહેબ હાલો
અમે બે હતા તો કહેતા સો છે.
હાલો
હાલો
ચાલો
હા એટલે હા લઈ લ્યો, આમાં પૂછ દેવી.
હાલો. ઈ તો ધમલાએ લીધું તું, કાંઈ પુરાણે નહીં. એમે બે ઊભી લીટીએ
આમાં
લાય હું લઈ
ભાગ્યા.
કઈ ને પૂરાતી
લઉં.
હાલો હાલો જોઈ ખરા.
હાલો
તમે ટચ કરી લો.
હાલો.
એટલે આ બધું લીલું કેમ છે?
એટલે આ પાણી રેળ જાય બધું, આમ કે આવ્યું પાણી એટલે. હાલો કોણ હો?
કોણ છો?
જો જો ધમલા જો હે ને, જોઈ લે ભીમા, જો હે ને.
મને બીક લાગે.
એટલે કોણ છો?
હાલો હાલો પાસે તો હાલો.
ઉભા અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા અહીંયા એક વાત કહું. આ ભૂતળી છે, આપણે હનુમાન ચાલીસા ગાવી, કદાચ ભાગી જાય. ચાલો.
હાલો.
હાલો
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તેહુ લોક ઉજાગર. એ એ એ બેન થાવ બેન થાવ.
એ હાથ કાઢે છે.
તમારો બાપ આ તો દાંત કાઢે છે.
માવાનો કેપે ઉતર નાખે.
એક કામ કર્યું,
ગીત બીજું લગાવશું,
બીજું ગીત લગે વેલો.
એ પાદરની ઓંબલી હેઠે, એ પાદરની ઓંબલી હેઠે, એ આવજે તું આવજે તું, તું હોય ઉપર ને હું હોય, એ એ એ એ એ ઢીંગ ટીકા ઢીંગ ટીકા ઢીંગ ટીકા. એ અંકે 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 અંકે, આવો આવો જલ્દી આવો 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 આવો. પાછી હનુમાન ચાલીસા કેવી પાછી. જય હનુમાન. એ બંધ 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 બંધ. દાંત કાઢે મારી બેટી. લે આપણે હે ને આને બીજા ગીતો સંભળાવ્યા, હનુમાન ચાલીસા નહીં જાય. એ હા,
આ એક કામ કરવી, તારી પાસે બીડી પડી છે?
બીડી પડી રે ને ઘડીક, બીડીનું રવા દે ઘડીક. બીડી તો છે હમણાં પીવાની જ છે, આપું તને ઘડીક ખાય. પેલા ગીત તો
અરે મારે નથી પીવી. મેં મારા દાદાની મારા દાદા કહેતા હતા ચોપડીમાં કે ભૂતને બીડી પાવ ને એટલે વ્યુ જાય.
હું એવું
પેલા એકાદું ગીત ગાતો રમે તો ખબર પડે, એને રમાડવી.
અલ્યા ઓલું ઓલું પીલે પીલે વાળું ગઈ નાખ.
હા,
રે મને મગજમાં આવે રે.
એક પેલા બીજું ગા, બીજું ગા એકાદ.
રે હાલ ગો. એ તારો બાપા બોમ પડે રે,
તારી માં ટીકડી પડે રે,
તારો બાપા બોમ પડે રે,
તારી માં ટીકડી પડે,
ટીકડી પડે રે, તારો બાપા બોમ પડે રે, એ ટીકડી પડે રે, તારો બાપા બોમ પડે રે, તારી માં તારી માં તારી માં ટીકડી પડે રે.
તારો બાપુ.
એ કેવો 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 કેવો. જય હનુમાન જ્ઞાન. એ બંધ બંધ બંધ. દાંત કાઢે દાંત કાઢે મારી બેટી હો.
એટલે એનું કારણ છે હનુમાન ચાલીસા થી આ ડરશે નહીં,
હનુમાન ચાલીસા નહીં બીવે હો માજી.
આને બીજા જ ગીત ગાવા પડશે.
રે ઘડીક બીડી ક્યાં ગઈ મારી?
બીડી થઈ મારી પાસે નથી.
બીડી ક્યાં ગઈ મારી? એક બીડી હતી મારી પાસે. રે હું લેતો હું કેમ કે પડી ગઈ છે રે. એ જડી ગયો બીડી જડી ગઈ છે.
મરી ગઈ.
અરે બાકસ છે.
હા હાલો, હવે કયું ગીત ગાઈશું?
હાલો રે હું પેલા બીડી હળગાઈ ના. આ ભૂતળીનો પકોપ લાગ્યો લાગે.
હા
આમાં પૂરી દેવાની હાજીને.
એવું છે?
હા
બકડી આમ પૂરી
બીડી નથી પાવી બીડી?
બીડી પઈ દેવી રે પેલા.
ઓલા ઓલા
વહી જાય ને બીડી પાવેથી.
હવે જાય હવે જાય, મારા દાદા ચોપડા મેં જોયું તું.
એવું છે?
હા,
તો વિસલાની વાત હાચી લાગે હો.
લે હળગાય હળગાય જલ્દી, બીવરાવે હે ઈ.
અરે હળગતી નથી, આનો કાપ લાગ્યો લાગે. આમ કે આવતી નથી ને જોજો.
ત્યાં થઈ લાગે છે.
ધ્યાન રાખજો ઓલા,
હળગાય ને એક વાર તો અહીં બીક લાગે છે.
ખતરનાક તો નથી ને?
મને શું ખબર હવે.
જે થશે એ જોયું જશે.
હાલો ગીત ગાવાનું હવે ચાલુ કર્યું.
હળગાય ને ગઈ નાખ એકાદું.
એકાદું ગીત ગા, એકાદું ગીત.
હેઠા બેજો ખડી. એ તું અહીં આવતો રે, અહીં કે હું બીડી પી દઉં. અહીં કે આવતો.
હા હા, હવળે હવળે હો, એને ખબર ન થાય.
આ ઓરી આવે તો કામ.
ધ્યાન રાખજો ઓલા.
હા
ઓરી આવશે?
એનું કાંઈ નક્કી ન હોય.
આવશે આવશે વળી ગીત ગાઓ. પીલે પીલે ઓ મોરે રાજા,
કાળી આયલા રાજા નો આવે, રાણી આવે.
એટલે એની પીલે પીલે ઓ મોરે રાણી, પીલે પીલે ઓ મોરે રાણી. આ રાણી મજા આવી ને?
હા,
કોણ છો તમે અહીંયા? કેમ દસ વાગ્યાને હેરાન કરો અમને? લ્યો લગાવો. બીડી પીવી હતી પેલા કેવાય ને કેરની પૈ દેત.
આ જમીન મારી છે,
પણ વાત તમારી હાચી, પણ મારા ડોહાએ પચીસ લાખમાં લીધી. બીડી લગાવો પેલા, પછી બોલો.
આ જમીન મારી છે,
પણ મારા ડોહાએ પચીસ લાખમાં લીધી એનું હું?
ઈ મારી પાસેથી લઈ ગયા તા.
પણ તમે અત્યારે કેમ આયા? છોકરો પહેલી વાર પાણી વાળવા હું આવ્યો છું ને તમે અત્યારે કેમ આવું કરો છો?
જ્યારે તારા ડોહાએ હળ હાક્યું ને ત્યારે મારી કબર ખોદી નાખી હતી.
હા, એટલે તમે આયા છો?
હા,
એવું હોય લ્યો બીડી પીવો, અમે ટાઢા પડો. હાલો જે હોય. બીડી ખૂટી રહી, બીડી ખૂટી રહી, અલી ભૂતડી બીડી ખૂટી રહી.
હે હે હે,
અલ્યા થમલા, આ બેરું ગુડાણું હાવ.
મારી બેટી બે લાગે. સાચી વાત છે તારી,
એટલે જ આપણે હનુમાન ચાલીસા ગાતા ને એટલે દાંત કાઢી હતી ખેબડી. એમ કહું, હા એમ કહું બીડી ખૂટી રહી.
સમજાતું નહીં હોય.
તો હવે મારે ડાન્સ કરવો છે.
હા તો હાલ તને ડાન્સ કરાવ, હાલ થાવ ભી, હાલ તને ગરબા રમાડું.
હાલો ડાન્સ કરાવો મારે.
હા હાલ,
હાલો રાઉન્ડ થઈ જાવ રાઉન્ડ.
હાલો આપણે
એ હું તો કાગળિયા લખી લખી થાકી, ભૂતડી તારા મનમાં નથી, મનમાં નથી ને ભૂતડીના દિલમાં નથી રે, મનમાં નથી ચૂડેલના દલમાં નથી, હું તો કાગળિયા લખી લખી થાક્યો. મજા આવી ને?
મજા નો આવી.
એવું?
હા,
એ પતલી કમરિયા તેરી હાય હાય હાય, બુડતી નજરિયા તેરી હાય હાય હાય
પતલી કમરિયા બોલે.
હાય હાય હાય.
એટલે કેમ બંધ થઈ ગયા?
તાર બાપના નોકર છે બી?
આ કાકા અસલી રૂપાએ ભાગો.
ઓય અસલી રૂપમાં ભાગો.